નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે આપણે અત્યાર સુધી પાણી લાયક વરસાદો છે અમુક વિસ્તારમાં કેમ નથી અને પાણી લાયક વરસાદો હવે ક્યારે થવાના છે તે વિશેની માહિતી આપવાની છે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં થોડા સમય પહેલા આપણે એક મેલોક્ઝા ફાઈજી અને માઇકોલે વિશેનો વિડીયો મૂકેલો હતો એ ખાતરનો વિડીયો છે એ પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવવા આવશે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે બીજા નંબરની અંદર આપણે આવનારા દિવસમાં એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે એટલે કે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ અને શનિવારના રોજ સમય છે સાંજે ચાર વાગ્યાનો મિટિંગનું સ્થળ છે આહિર સમાજની વાડી એટલે કે આહીર યુવા મંચ જે ફોરલાઇન બાયપાસ ઉપર ચાંદીગઢના પાટિયાથી વેરાવળ તરફ હાઈવે ઉપર એટલે આ ખેડૂત મિટિંગની અંદર દરેક પધારવા આમંત્રણ છે આપણે ખેતી અને હવામાન વિશેની ચર્ચા કરવાની છે સાથે સાથે કેશોદ વિસ્તારના જે ખેડૂતોને કોઈ અંગત પ્રશ્ન હોય તો એ પ્રશ્નો વિશે પણ આપણે ચર્ચા કરવાની છે એટલે આ મિટિંગની અંદર દરેક ખેડૂતભાઈને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે હવે ખાસ કરીને વાત કરવાની છે આપણે પાણી લાયક વરસાદની પાણી લાયક વરસાદની વાત એટલા માટે કરવી પડે છે કેમ કે રાજ્યની અંદર જોવા જઈએ તો આજે જુલાઈ મહિનાની જે છેલ્લી તારીખો ચાલી રહી છે જુલાઈ મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલુ થઈ ગયું છે છતાં અત્યાર સુધીમાં જે વરસાદ જૂન અને જુલાઈના બંને મળીને કુલ વરસાદના છેતાલીસ ટકા વરસાદ વરસ્યો છે અને રાજ્યના અમુક વિસ્તારની અંદર પાણી લાયક વરસાદો થયા છે જેમ કે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ છે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લામાં પણ એક અંદર નોર્મલ કરતાં ખૂબ સારા વરસાદો પડ્યા એવી રીતે ઉત્તર ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર નોર્મલ કરતાં વધારે વરસાદો નોંધાઈ ચૂક્યા છે છતાં પણ રાજ્યના અમુક વિસ્તારો એવા છે કે જેમાં હજુ પાણી લાયક વરસાદ નથી ઠીક છે કે રેડા ઝાપટા આપણે ચાલુ રહ્યા છે જેને કારણે કોઈનો પાક નથી સુકાતો પણ જે પાણી ચડવા જોઈએ પાણી નથી ચડ્યા એને કારણે ખેડૂતો ચિંતિત છે જેની અંદર ખાસ કરીને ગીર સોમનાથના વિસ્તાર હોય પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર છે રાજકોટના અમુક વિસ્તારો છે જેમાં ગોંડલથી પૂર્વ સાઈડના વિસ્તારો છે દેરડી કુંભાજી સુધીના એ વિસ્તારો હોય કચ્છના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં અત્યારે ભલે પાક નથી સુકાતો પણ પાણી હજુ નવા ચડ્યા નથી ને એ લોકો ચિંતામાં છે કે જો આ વરસાદ આ પ્રકારના ચાલશે ને પાણી નહીં થાય તો આગળ આપણે ખેતી કરવી અઘરી પડશે ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યાર સુધી પાણી લાયક વરસાદ નથી થયા જેનું મેન કારણ છે કે અત્યાર સુધી જેટલા પણ વરસાદો પડ્યા છે એ તમામ વરસાદની સિસ્ટમ છે બંગાળની ખાડી તરફથી આવી છે જે આપણે અરબસાગર હોય તેમાં કોઈ ખાસ સિસ્ટમ બની નથી અરબસાગરની અંદર જે ચોમાસાની શરૂઆત થઈ ત્યારે એક સિસ્ટમ બની હતી એટલે કે તેર જૂનના રોજ એક સિસ્ટમ બની હતી જે સિસ્ટમની અસર છે એ સોળ જૂનથી આપણે ગુજરાતમાં થઈ હતી અને ત્યારથી આપણે વાવણીના વરસાદો થવાનું ચાલુ થયું હતું પણ એ સિસ્ટમ પસાર થઈ ગયા પછી એક પણ સિસ્ટમ આપણે અરબ સાગરમાં બની જેથી કરીને આપણે સંપૂર્ણ નિર્ભર છે એ આપણે બંગાળની ખાડી ઉપર રહેવું પડ્યું છે અને બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આપણે જે પાણી લાયક વરસાદો અમુક વિસ્તારમાં જોવા મળ્યા નથી ત્યારે હું આપણે જણાવી દઉં કે હવે આપણે પાણી લાયક વરસાદ ક્યારે થશે તો કે પાણી લાયક વરસાદ છે એ જ્યારે પણ આમ જોવા જઈએ તો આપણે સત્યાવીસથી એકત્રીસ જુલાઈમાં પણ ખૂબ સારા વરસાદો પડવાના છે પણ હવે જે આપણે પાણી લાયક વરસાદોની વાત છે એની અંદર હવે આપણે અરબસાગર સક્રિય થાય ત્યારે વધારે અપેક્ષા રાખી શકાય અને અરબસાગર છે એ સત્તર ઓગસ્ટથી સક્રિય થશે અને એ છે અ સપ્ટેમ્બર મહિનાની ત્રીસ તારીખ સુધી સક્રિય રહેશે એટલે એ જે ઓગસ્ટ મહિનાનો જે સમયગાળો છે પાછળના પંદર દિવસ અને સપ્ટેમ્બર મહિના એની અંદર આપણા બધા મિત્રોને પાણી લાયક વરસાદો થશે અને બધાને પાણી થઈ જવાનું છે તમામ ડેમ ઓવરફ્લો થઈ જાય કુવા અને બોર છે આપણા ભરાઈએ એ પ્રકારના વરસાદો હજુ થવાના છે એટલે કોઈ ખેડૂત મિત્રોએ ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી જોકે સત્યાવીસથી એકત્રીસ જુલાઈમાં પણ અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદો પડવાના છે એ ગ્રાઉન્ડ તો અત્યારે આપણે આવી જ રહ્યો છે પણ જે મિત્રોને પાણી લાયક વરસાદ ન હોય ને ક્યાંય ચિંતામાં હોય એના માટે થઈને ખાસ અમારું પ્રિડિક્શન છે કે પાણી લાયક વરસાદો છે દરેકને થઈ જવાના છે અને એ છે આપણે